નમસ્કાર મિત્રો, જય મા મોગલ. અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. મિત્રો, વસંત પંચમી પર એક ખાસ સંયોગ બનતો દેખાય છે. આ ચાર રાશિના જાતકોને તો ખૂબ જ લાભ થશે. આ વખતે વસંત પંચમી પર ઘણા શુભ યોગનો ઉત્પન્ન થઈ રહ્યો છે, જેનાથી આ રાશિઓના લોકોને દેવી સરસ્વતી અને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળશે. આથી વસંત પંચમીના દિવસથી આ રાશિઓના ભાગ્ય ખુલશે અને માતા લક્ષ્મીની કૃપાથી તેમને ઘણો લાભ અને પૈસા મળશે. તો મિત્રો, આવો જાણીએ કઈ ભાગ્યશાળી રાશિના જાતકોને વસંત પંચમી પર માતા લક્ષ્મીનો આશીર્વાદ મળશે. મિત્રો, વસંત પંચમીનો તહેવાર વર્ષ 2025માં 2 ફેબ્રુઆરીના રોજ ઉજવાશે. આ દિવસે ઘણા અદ્ભુત સંયોગો બનવા જઈ રહ્યા છે, જેના કારણે આ પવિત્ર તહેવારે આ ચાર રાશિના લોકોનું ભાગ્ય ચમકી શકે છે. આ વસંત પંચમી હિન્દુઓના મોટા તહેવારોમાંનું એક છે, જે માઘ મહિનાના શુક્લ પક્ષની પાંચમી તિથિએ ઉજવાય છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે દેવી સરસ્વતીનો અવતાર થયો હતો. દેવી સરસ્વતીની પૂજા કરતા જ્ઞાન પ્રાપ્ત થાય છે, શિક્ષણ, વાણી અને કલા વગેરેનો વિકાસ થાય છે. સાથે જ પરિવારમાં સુખ, શાંતિ, સંપત્તિ, ભવ્યતા અને સમૃદ્ધિ પણ રહે છે. આ વખતે વસંત પંચમીનો તહેવાર 2 ફેબ્રુઆરી 2025 રવિવારના રોજ આવી રહ્યો છે. વૈદિક કેલેન્ડરની ગણતરી મુજબ આ વખતે વસંત પંચમીનો દિવસ ખૂબ જ ખાસ છે, કારણ કે આ પવિત્ર તહેવાર પર ઘણા અદ્ભુત સંયોગ બની રહ્યા છે, જેનો સીધો ફાયદો કેટલાક લોકોને થશે. શાસ્ત્રો અનુસાર દરેક તહેવાર પર કોઈને કોઈ ગ્રહ પોતાની રાશિ બદલે છે, જેના કારણે કેટલીક રાશિઓના જીવનમાં મોટા ફેરફારો જોવા મળે છે. એ જ રીતે આ વખતની વસંત પંચમીના દિવસે શિવયોગ, સિદ્ધિ યોગ અને સાધ્ય યોગનો અદ્ભુત સંયોગ બની રહ્યો છે. આ સંયોગના કારણે કેટલીક રાશિઓના લોકોને ખાસ લાભ મળી શકે છે. ચાલો મિત્રો, જાણીએ કે વસંત પંચમીના દિવસે બનેલા અદ્ભુત સંયોગોથી કઈ ચાર રાશિઓને સૌથી વધુ ફાયદો થવાનો છે. તો મિત્રો, સૌપ્રથમ આ વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય સરસ્વતી માતા જરૂર લખો, જેથી સરસ્વતી માતાના આશીર્વાદ આપના પરિવાર પર હંમેશા રહે. ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે વસંત પંચમીનો દિવસ શુભ છે.
આ દિવસે બનેલા શુભ યોગ અને ગ્રહોની સ્થિતિના કારણે આ દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. આ રાશિના લોકો માટે આ સમય વેપાર અને નોકરીમાં પ્રગતિ લાવવાનો રહેશે. જો તમે નવો વેપાર શરૂ કરવા માંગતા હોવ અથવા નવો પ્રોજેક્ટ શરૂ કરવાનું વિચારી રહ્યા હોવ તો આ સમય શુભ પરિણામ લાવશે. દેવી સરસ્વતીના આશીર્વાદથી મેષ રાશિના જાતકો માટે જ્ઞાન અને સર્જનામાં વધારો થશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખાસ ફળદાયી રહેશે અને પરીક્ષામાં શ્રેષ્ઠ પરિણામો મળવાના છે. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ આર્થિક રીતે ફાયદાકારક બની શકે છે, કારણ કે દેવગુરુ બૃહસ્પતિની નજર લાભની જગ્યાએ રહેશે. આ સમય દરમિયાન નાણાકીય લાભ અથવા અટકેલા પૈસા પાછા મળવાની શક્યતા છે. સાથે જ પરિવારમાં શાંતિ, સુખ અને ખુશીઓનો અનુભવ થશે. તમારે તમારી મહેનતના મુજબ સારી સફળતા મળશે અને તમારો આત્મવિશ્વાસ વધશે. મેષ રાશિના લોકો માટે વસંત પંચમી એક શુભ દિવસ છે. આ દિવસ તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. કરિયરમાં તમારું પકડ મજબૂત બની શકે છે અને તમે સફળતા મેળવી શકો છો. જો બિઝનેસ વિશે વાત કરીએ તો તમે એક કરતાં વધારે બિઝનેસ શરૂ કરી શકો છો. આ સમય મેષ રાશિના લોકો માટે સફળતા માટે ઘણા મોકા છે અને તમારી આર્થિક સ્થિતિ પણ સારી રહેવાની છે અને પ્રેમમાં ફક્ત ખુશી જ રહેશે. મેષ રાશિના લોકો માટે વસંત પંચમી ખૂબ જ સારી રહેશે. તેમને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે અને 2 ફેબ્રુઆરીના રોજ વસંત પંચમીના દિવસે તેમની નસીબમાં વૃદ્ધિ થવાની શક્યતા છે. મેષ રાશિના લોકો માટે સારો સમય શરૂ થશે. સરકારી નોકરીની તૈયારી કરનારાઓ માટે પણ આ સમય અનુકૂળ છે. તમે તેમાં સફળતા મેળવો છો એવી શક્યતા વધુ છે. મેષ રાશિના લોકો માટે વસંત પંચમીનો સમય ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિત્રો, હવે બધા દુઃખદુખર દિવસોનો અંત આવવાનો છે અને તમને ચારે બાજુથી ખુશી મળશે. મેષ રાશિના લોકોને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે અને 2 ફેબ્રુઆરીના રોજ વસંત પંચમીથી મેષ રાશિના લોકોના ભાગ્યમાં વૃદ્ધિ થવાની શક્યતા છે. હવે મેષ માટે એક સારો સમય શરૂ થશે. રાશિના લોકો માટે વસંત પંચમીનો દિવસ ખાસ હોય છે.
નંબર 2, સિંહ રાશિના લોકો માટે આ દિવસ અપાર ધન લાવી શકે છે. આ વખતે વસંત પંચમી સિંહ રાશિના જાતકો માટે ખાસ આશીર્વાદકારક છે, કારણ કે આ દિવસે દેવગુરુ બૃહસ્પતિ અને શુક્રની અનુકૂળ સ્થિતિથી આ રાશિના લોકોના જીવનમાં શુભ પરિવર્તનો આવશે. દેવી સરસ્વતીના આશીર્વાદથી સિંહ રાશિના લોકોમાં સર્જનાત્મકતા અને બુદ્ધિમાં વધારો થશે. જો તમે શૈક્ષણિક ક્ષેત્રમાં કામ કરતા છો કે નવો અભ્યાસ શરૂ કરવાનો વિચાર કરી રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થશે. લક્ષ્યોમાં સફળતા મેળવી શકે છો, ધંધામાં નવા અવકાશ ખુલી શકે છે અને તમારી ઉદ્યોગશીલતા નવા સ્તરે પહોંચી શકે છે. આ યોગ સિંહ રાશિના જાતકોને આર્થિકમાં સારા લાભ આપે છે. અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે અને નાણાકીય સ્થિરતા પ્રાપ્ત થશે. જો તમે રોકાણ કરવાનો વિચાર કરી રહ્યા છો તો આ સમય ખૂબ અનુકૂળ રહેશે. સાથે જ તમારા જીવનસાથી અથવા કુટુંબના સભ્યો સાથે આનંદમય સમય પસાર થશે અને ઘરમાં ખુશહાલીનો માહોલ રહેશે. સિંહ રાશિના લોકો માટે વસંત પંચમીનો દિવસ ખાસ છે. ખાસ કરીને જે લોકો હજુ સુધી પોતાના જીવનસાથીને મળ્યા નથી, તેઓ આ પવિત્ર દિવસે આ રાશિના લોકો માટે વસંત પંચમીનો દિવસ બહુ ફાયદાકારક બની શકે છે. દેવી લક્ષ્મીની કૃપાથી આ રાશિના લોકોના જીવનમાં ધન અને વૈભવમાં વધારો થશે. મનમાં આત્મવિશ્વાસ અને નવી ઊર્જા રહેશે, જે તમને તમારા કારકિર્દી અને વ્યક્તિગત જીવનમાં આગળ વધવામાં મદદ કરશે. આ દિવસે દેવી સરસ્વતી અને દેવી લક્ષ્મીની પૂજા કરવી અને ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ સરસ્વતે નમઃ મંત્રના જાપ સાથે દાનધર્મ કરવો તમારા લાભમાં રહેશે. સિંહ રાશિના લોકો માટે આ વસંત પંચમી નવા પ્રારંભની આશા લઈને આવી છે, જે જીવનના દરેક ક્ષેત્રમાં લાવશે. નંબર 3, કન્યા રાશિ. વસંત પંચમી પર શનિના ગોચરનો શુભ પ્રભાવ કન્યા રાશિના લોકો પર પડે છે. પડશે. વસંત પંચમીનો દિવસ કન્યા રાશિના લોકો માટે ખૂબ જ લાભદાયક રહી શકે છે. આ વખતે વસંત પંચમી કન્યા રાશિના લોકો માટે ખૂબ જ શુભ છે. કયાંક ગ્રહોની સારી સ્થિતિ અને શુભ યોગોના કારણે તેમને દેવી સરસ્વતી અને દેવી લક્ષ્મીના વિશેષ આશીર્વાદ મળશે. કન્યા રાશિના લોકો માટે આ દિવસ સફળતા, શાંતિ અને આર્થિક લાભ લાવશે. જો તમે નોકરી કે વ્યવસાયમાં છો, તો આ સમયમાં નવા અવકાશ તમારી માટે ખુલશે.
જો તમે નવું કાર્ય શરૂ કરવાની યોજના બનાવતા હોય તો આ દિવસ તમારી મહેનતને ફળિત કરે છે. દેવી સરસ્વતીના આશીર્વાદથી કન્યા રાશિના લોકોને જ્ઞાન અને સર્જનાત્મકતા વધારવાની શક્યતા છે, જે વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. આ દિવસમાં અચાનક ધન પ્રાપ્ત થવાની શક્યતાઓ છે, ખાસ કરીને તે લોકો માટે જે લાંબા સમયથી નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. અટકેલા કામ પૂરા થશે અને તમારા માનસિક તણાવમાં ઘટાડો થશે. કન્યા રાશિના લોકોને આ સમય વ્યવસાયિક ક્ષેત્રે પ્રગતિ કરવાની તક મળશે. જો તમારે નવું પ્રોજેક્ટ કે રોકાણ માટે રાહ જોવી છે, તો આ સમય ખૂબ જ સારું રહેશે. નોકરીમાં પ્રમોશન અથવા પગાર વધારાની પણ શક્યતાઓ છે. દેવી લક્ષ્મીની કૃપાથી ધન પ્રાપ્ત થવાની શક્યતા છે અને વૈભવમાં વધારાનો પણ દર્શન છે. તમારા દૈનિક જીવનમાં નવી ઊર્જા અને ઉત્સાહનો પ્રવાહ આવશે. કન્યા રાશિના લોકો માટે આ દિવસ વિકાસ અને શ્રેષ્ઠતાનો આધાર બનાવશે. આ દિવસે દેવી સરસ્વતીની પૂજા કરવી અને ઓમ એમ હ્રીમ શ્રીમ સરસ્વતે નમઃ મંત્રનો જાપ કરવો તમારા જીવનના દરેક ક્ષેત્રમાં ખાસ ફળ લાવશે. આ વસંત પંચમી નવી શરૂઆત અને સમૃદ્ધિ લાવવા માટે છે, તેથી આ શુભ પ્રસંગનો લાભ લો અને આ દૈવી આશીર્વાદ માટે આભાર માનજો. વસંત પંચમી આ રાશિના લોકો માટે ખુશીઓ લઈને આવતી છે અને આ દિવસ બહુ જ લાભદાયક સાબિત થઈ શકે છે. સમય ખૂબ જ સારો છે. આ સમયે તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે, કારણ કે અચાનક નાણાકીય લાભની સંભાવના છે. આવી સ્થિતિમાં કન્યા રાશિના લોકો માટે વસંત પંચમી ખાસ રહેશે. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે દેવી સરસ્વતીના આશીર્વાદથી તમને પૈસા કમાવાની ઘણી તકો મળશે. સરસ્વતીના આશીર્વાદ તમારા પક્ષમાં છે. નંબર 4, ધનુ રાશિના મિત્રો, વસંત પંચમીના પાવન પ્રસંગે તમારા માટે અદ્ભુત સંયોગ બની રહ્યો છે. દેવગુરુ બૃહસ્પતિના આશીર્વાદ અને શુભ ગ્રહોની અનુકૂળતા ધનુ રાશિના લોકોના જીવનમાં નવી શક્તિ અને સમૃદ્ધિ લાવશે. આ ખાસ દિવસે બનેલા શુભ યોગોના કારણે ધનુ રાશિના લોકોને નવી તકો અને સફળતાના રસ્તા મળશે. તમારા જીવનમાં જે કાર્યો અટકેલા છે તે પૂરા થવાની સંભાવના છે અને તમે તમારા લક્ષ્યો તરફ આગળ વધશો. આ સમયગાળામાં તમારા માટે આર્થિક રીતે ખાસ લાભ મળશે, જે તમારા નાણાકીય સ્થિતિને વધુ મજબૂત બનાવશે. ધનુ રાશિના લોકો માટે વસંત પંચમીનો આ દિવસ જ્ઞાન અને શિક્ષણના ક્ષેત્રમાં ખાસ ફળદાયી સાબિત થશે. જો તમે વિદ્યાર્થીઓ છો અથવા કોઈ નવા અભ્યાસમાં છો, વસંત પંચમીના પાવન દિવસે ધનુ રાશિના જાતકોને દેવી લક્ષ્મીનો ખાસ આશીર્વાદ મળશે, જેના કારણે આર્થિક લાભ અને ધન લાભના અવસર વધશે. તમે તમારી મહેનતનું યોગ્ય ફળ મળશે. રોકાણ માટે પણ આ સમય શુભ છે અને જો તમે વેપારમાં છો તો નફો વધવાનો શક્યતા છે. મકાન, જમીન કે વાહન ખરીદવાની યોજના પણ સફળતાપૂર્વક પૂર્ણ થઈ શકે છે. આ સમય વ્યક્તિગત અને સામાજિક જીવન માટે પણ શુભ છે. ઘરમાં શાંતિ અને સુખદ વાતાવરણ રહેશે અને તમારું પરિવાર સાથેના સંબંધો મજબૂત થશે. જો તમે કોઈ મોટા નિર્ણય લેવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તે માટે યોગ્ય છે, કારણ કે ગ્રહોની અનુકૂળતા તમને યોગ્ય દિશા તરફ લઈ જશે. આ પ્રસંગે દેવી સરસ્વતી અને દેવી લક્ષ્મીની પૂજા કરવી ખાસ મહત્વપૂર્ણ છે. પૂજા સમયે ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ સરસ્વતે નમઃ મંત્રનો જાપ કરો, જે શુભ ફળ લાવે છે. વસંત પંચમીના પાવન પ્રસંગે ધનુ રાશિના જાતકોના જીવનમાં નવી ઉર્જા, આશા અને સુખશાંતિનો પ્રવેશ થશે. આ શુભ દિવસનો પૂરો લાભ લો અને સંપૂર્ણ આનંદથી આ આશીર્વાદો સ્વીકારો. આ માહિતી તમને સારી લાગી હોય તો વિડિયોને લાઇક જરૂર કરજો અને તમારા બધા પરિવારજનો સાથે જરૂર શેર કરો. અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી જરૂરથી લખજો. મિત્રો, વિડિયો પૂરો જોવા બદલ તમારો આભાર.